સુરતના ઝાંપાબજારમાં એક દુકાનમાં તોડફોડના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. જે.જે. જલેબી નામની દુકાનમાં તોડફોડના સીસીટીવી સામે આવ્યા હતા. મહિધરપુરા પોલીસે સીસીટીવી વાયરલ થતા ચાર લોકોની ધરપકડ કરી છે. સુરતના ઝાંપાબજારમાં એક દુકાનમાં તોડફોડની ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. આ મામલે મહિધરપુરા પોલીસે તાત્કાલિક આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે ચાર ઈસમોની ધરપકડ કરી હતી. ઝાંપા બજારમાં આવેલ જે.જે. જલેબીની દુકાનમાં તોડફોડનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં જોઈ શકાય છે કે જે.જે. જલેબીની દુકાનમાં કારીગરો કામ કરી રહ્યા હતા અને અચાનક જ બીજા લોકો ત્યાં આવે છે અને લોકોને હાનિ પહોંચાડે તેવી વસ્તુઓ ખુલ્લે આમ ઉડાવે છે. ઘીની કડાઈ ગેસના ચૂલા પર ઢોળી નાખે છે, તો ઉકળતા દૂધની કડાઈ પણ નીચે પાડે છે, જેથી દૂધ ત્યાં ઢોળાઈ જાય છે. આ ઘટના મામલે મહિધરપુરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને મોહમ્મદ નઈમ, મોહમ્મદ હુસેન શેખ, હુસામા કાદર શેખ, મોહમ્મદ ઇમ્તિયાઝ શેખ, અહમદ ઇમ્તિયાઝ શેખની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.